આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ લોકેશન સાથે હવે જાગૃત નાગરિકો પોલીસને દારૂના અડ્ડાની ફરિયાદ કરે છે. લસકાણા વિસ્તારમાં પોલીસ ચોકીની નજીક જ ચાલતા દારૂના અડ્ડાનો એક વિડીયો સામે આવ્યો છે. સુરતમાં દારૂના અડ્ડાઓ મામલે પોલીસની કામગીરી સામે સવાલો પહેલા પણ ઉઠ્યા છે, ત્યારે ફરી એક વખત એક વિડીયો સામે આવ્યો છે. શાકભાજીની જેમ દારૂનું ખુલ્લેઆમ વેચાણ થતું હોવાનો વિડીયો સામે આવતા પોલીસની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. લસકાણા પોલીસની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે, કેમ કે લસકાણાના ડાયમંડ નગરમાં પાલિકાના પ્લોટમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે. દારૂના અડ્ડાથી 200 મીટરના અંતરે જ પોલીસ ચોકી આવેલી છે. જે પ્રકારે પાથરણાવાળા શાકભાજી વેચતા હોય તે પ્રકારે દારૂનું જાહેરમાં વેચાણ થતું હોવાનું વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. આજુબાજુમાં પણ દારૂની ખાલી પોટલી પુષ્કળ પ્રમાણમાં જોવા મળી છે. સ્થાનિક લોકોની અઢળક ફરિયાદ છતાં લસકાણા પોલીસ આ દારૂના અડ્ડા પર કાર્યવાહી ન કરતી હોવાની રાવ છે. લોકો બુટલેગરેથી પરેશાન થઈ પોલીસ કોઈ કાર્યવાહી કરતી નથી તેવા આક્ષેપો કરી રહ્યા છે. ત્યારે લોકોએ અડ્ડાને લઈ છેક સીએમઓ સુધી ફરિયાદ કરી છે. લોકેશન તેમજ લાઈવ વિડીયો સાથે પોલીસ ફરિયાદ સીએમઓ સુધી કરવામાં આવી છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે લોકેશન સાથે જાગૃત નાગરિકો જો પોલીસને અને સીએમઓને ફરિયાદ કરી શકતા હોય તો આ દારૂના અડ્ડા સામે પોલીસ કામગીરી કરશે કે નહીં. Bureau report, S24 news, Surat.